તો મિત્રો આવી ગયું છે આપણું સ્પેશિયલ કાજુ કરી. નીલમ, તમે બાતોમાં નહીં ખાવા ટાણે તો. તો મિત્રો હવે દવા લેવા જઈએ. અમારે વિજયભાઈ બતાવીને બેઠી ગયા, નેવરા થઈ ગયા. હવે ટ્રેન જુનાગઢ પૂગી ગઈ છે. હાલો મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. અને આજ આપણે વિડીયો લઈને આવી ગયા છે. આજે એક વાત તમને કહેવાની છે કે આજે અમે દવાખાને જઈશ ને ઘણા દિવસથી હું એકલો જ જતો શાક લેવા, કેમ કે ગીતાને લઈ જતો નહીં. તો પેલી વાત તો એ કે અટાણમાં અમે બે જણા બાકાજી બોલાવી નાખી બાધી પેડાય, કેમ કે એને મેં ના પાડી હતી કે તું લુગડા ધોતી નહીં અટાણમાં, કેમ કે શિયાળો છે ને ઠંડી છે, તે ઠંડી લાગે એટલે એ બીમાર પડે. ને Geeta તૈયાર થઈ ગઈશ ને હું તૈયાર થઈ જઈશ અને જવાના છે દવાખાને. દવાખાને એ માટે જવાના છે કે ગીતાને છે આઠમો મહિનો, તો બતાવવા જવાના છે અને સોનોગ્રાફ કરવાનો છે. તો Geeta હજી તૈયાર થાય. ચાલો તો આપણે અરે આવે છે વિજયભાઈ ને બે જણા, એ લોકો કપલમાં છે, અમે કપલમાં છે. તો વિડીયો પૂરો જોજો ને વિડીયોમાં સપોર્ટ કરજો. મળીએ આગળ જઈને.
હલ્લી મામા ઘેર જમજો.
ક્યારે
મામા ઘેર આવું.
જો બાકાજી કે બોલી ગઈ છે, હવે આમ હાલે જ જટા મોટું. ચાલો વિજયભાઈ વાટ જોશે. તો મિત્રો આપણે વિજયભાઈ આવી ગયા.
જય માતાજી, બાપા સીતારામ.
જય માતાજી. હા, અમે બે જણા બેજા હતા અટાણમાં.
એટલે અમી દુનિયાને બેઠા. હા,
આ તો આ તો વિડીયોમાં કઈ બોલતી નથી અવાજ નહીં, હું એકલો એકલો બોલું. હવે વિજયભાઈ આવી ગયા તો હવે ભગાડીએ ગાડી. તો રસ્તો અમારે નેશનલ હાઈવે જેવો છે કા? બાકી બાઈક તો આજ કઈ બોલવાની જ નથી, બરાબર? એટલે એની વાત જોતા નહીં તમે. મિત્રો ફાઇનલી કાશ પૂગી જાય દવાખાને. અમે બે ધોયેલ મૂળા જેમ બેઠા.
નહીં
આ લોકો અમારે યાર બોલતા નથી.
ઈ છે ને ભાઈ, કેવલભાઈ, કેમેરો આમ ફેરવો ને.
હા હા હા,
આ લોકો છે ને ખવડાવીને ખાઈ જાય એટલે તમે વાત જવા ગયો, બરાબર. અમે કેવલ બે ને અમે કેવલભાઈ ને બે હવે જુનાગઢ વહી જવાના છે.
અલખ નિરંજન.
હા, હવે ઈ એક ઓપ્શન છે આપણી પાસે, બાકી બીજું કઈ ઓપ્શન રહ્યું નથી હવે.
હમ માતાજી સુખી રાખે. મળીએ જુનાગઢ જઈને. તો મિત્રો હવે દવા લેવા જઈશ. અમારે વિજયભાઈ બતાવીને બેઠી ગયા, નેવરા થઈ ગયા. હવે મારો વારો આવ્યો, ફટાફટ દવા લઈ લઈએ ને પછી નીકળીએ. હાલો મિત્રો ફાઇનલી નીકળી જાય બતાવીને ચાર્જર લઈને. અમે બે જણા બોલતા થઈ ગયા. આ બે જણાને પૂછીએ, તમે બોલતા થઈ ગયા? હા, બોલતા થઈ ગયા? હે, સમાધાન નથી થયું? મોરે મોરો. અમે તો બોલતા થઈ ગયા. ચાલો તો હવે ખાવા જાવું ને, ખાઈને પછી સમાધાન કરી નાખીએ, બરાબર? માતા સુખી રાખે પછી. ચાલો હવે હોટલ જઈને મળીએ.
શું તમને ભૂખ લાગી છે? હે Geeta?
ભૂખ તો લાગી જ હોય ને
હા હા, અમને ભૂખ લાગી. ચાલો અમે ખાવા જઈએ. ઓલા બે જણા તો આગળ જાય. તો ચાલો ફટાફટ આગળ કાજુ કરી ખાવાનું છે. મારે તો પાપડ, મસાલા પાપડ ખાવાનું છે. તું શું ખાય?
હે
તું શું ખાય?
ચા ને બટર.
તો તું શું ખાય?
હું તો કાચું કરી
આપણે છે ને પેલું મસાલા પાપડ ખાવાનું છે, મસાલા વાળું. ચાલો તો મિત્રો પૂગી જશે હવે જમવા ને વિજયભાઈ ગોતે છે આવું હું ખાવાનું વાળું છે એમ
હું કેસલા ને એવું કંઈક ગોતતો હતો પણ કઈ મળ્યું નહીં.
નહીં. તો જો અમે જાયકા હોટલ આવી જાય.
રિહામણે ભાગી જવું ભાઈ, મારે છે ને મારા હવરાન કે રિહામણે વહી જવું.
ગીતાને તો ભૂખ લાગી કે હે બોલતા થઈ ગયા એમ.
આમ જો
હું બોલતા
તો મિત્રો આવી ગયું છે આપણું સ્પેશિયલ કાજુ કરી. આ લોકો બે જણા ભાગ પાડે. તમે બાધોમાં નહીં ખાવા ટાણે તો
હું બાંધતો નથી, સોખી વાત છે, એ બાધે.
એમ છે. હું કઈ બોલતો નથી કા. અમે તો Geeta મસાલા પાપડ ના ભૂકા કરીને કે. ચાલો ફટાફટ હવે જમી લઈએ. ચાલો જમવા બધા. જય માતાજી બધા મિત્રોને. કેમ કે અમે ખાઈ લીધું ને ફર્સ્ટ ક્લાસ બેસી ગયા છે હવે વિજયભાઈ ને બે. તો વિજયભાઈ ને કેવું લાગ્યું ખાવાનું પૂછો?
એક નંબર ખાવાનો હતો ભાઈ, મસ્ત મજાનું ખાધું. લીમડાના સાંયે બેઠા જ મિત્રો, ટાઢા સાંયે ઘડીક બેહી ને પછી પાછા જાય ઘર બાજુ.
મગજ ટાઢો કરી લઈએ ને બાઈ ટાઢિયું થઈ જાય. તો થોડું થોડું સમાધાન થઈ ગયું એવું લાગે છે. શું કે
કઈ નથી થઈ ગયું,
તો હવે ઘેર મૂકી આવીએ બરાબર. તો ઘેર જઈને મળીએ, વિડીયો બન્યા રહેજો. હાલો મિત્રો, ફાઇનલી પૂગી જાય ઘેર. અમારે લવભાઈ ભણીને આવી જશે. મારી મમ્મી પૂછે શું કીધું હું નહીં શું કીધું
ખાઈ પીને મસ્ત કરી.
એમ કીધું. લવભાઈ કેવું થયું આજ ભણવાનું?
કાંઈ આડું નથી નહીં.
નહીં સર્વિસ થઈ હતી?
તો કે કાંડ કર્યો.
હે નહીં હવે જોડા તડકામાં.
સર્વિસ થઈ ગઈ હતી તો ચાલો તો ઘડીક પોરો ખાઈ લઈએ ને પછી ગીતાને બજારે જવાનું છે, તો વિડીયો બન્યા રહેજો. તો હેલો મિત્રો, ફાઇનલી પૂગી ગયા હતા ઘેર. ઘેર આવીને હુવા જ ગયું હતું અને વિજયભાઈની દુકાને બે પાસે પૂગી જાય. ઉઠી ઉઠીને મોટા ધોઈને ઠપકારી સોડા હિલ.
સમાધાન થઈ ગયું મિત્રો ફાઇનલી.
સમાધાનમાં વિજયભાઈ હિલ પેચ.
યસ
હવે મનોજભાઈ તણે લવ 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 એ અચ્છા. ચાલો તો હવે જવાનું છે ધંધે. તો સોડા બોડા પીને ધંધે જઈએ. મનોજભાઈ નો માવો અહીંથી ખાઈતા છે. મનોજભાઈ નો માવો વખણાવ છે. મનોજભાઈ નીંદરમાં કંઈક માવો ફાડતો જાય એવું બનાવી દે તો સારું. મનોજભાઈ જો અમારે વાળ બાળ કપાય ને.
નીંદરમાં છે ભાઈ, ભાઈ ગાલ બાલ ફાટી જાય, મને નહીં કહેતા.
આગળ અમારે બેને જવાનું છે હુકેલા ગુમલા લેવા, તો વિડીયોમાં બન્યા રહેજો. સોલા ને ગુમલા ના પેડા તો લેવા જવાના છે.
બાપા સીતારામ,
હા તો વિજયભાઈ આગળ બોલાવો. મિત્રો દેલવાડા પગી જાય ગુમલા ને હુકેલું શાક લેવા સોલા ને. અમારે
મારે મરી જવું.
ટ્રેન આવે.
ટ્રેન જુનાગઢ પૂગી ગઈ છે.
મિત્રો, આપણે છે ને ફોટા પાડતા જાઓ, બીજું કઈ નથી. આપણે કઈ એવું કઈ નથી છે ને, બે બે ત્રણ ફોટા પડ્યા હું Insta માં પોસ્ટ કરવા માટે, જોઈ લેજો. એક નંબર. હવે લોકેશન
આવા કાકરામાં વિજયભાઈ હું જોઈને કઈ ખૂતી નહીં.
મેં કીધું, મેં તને કીધું કાંઈ ફોટો પાડ, તો તું વિડીયો ચાલુ કરીને બેઠો.
તો બે ભાઈઓની ટાર્જન આવ્યા છે. હાલો હવે તો ફટાફટ ગુમલા લઈ આવીએ હુકેલા. હાલો મિત્રો, ફાઇનલી પૂગી જશે. એક બોરો છે, હજી બોરો ઘરમાં છે સોલાનો ને ગુમલાનો ને, તો એ મૂકીને આવી જશે. હવે Geeta બજારેથી આવીને તગરા એ મૂકી દીધા છે ને બનાવે ખાવાનું. રોટલા બને છે. બળી ગયો જો.
મોટા મોટા બે ઘર નાખું એટલે થઈ, નકર ત્રણ ઘડવા પડશે.
ચા જો આવો રોટલો ડિઝાઇન વાળો બનાવે. લો ભાઈ, કઈ કેવું જ નહીં?
नहीं.
જો લવ ભાઈને આજ કઈ નહીં કેવું. ચાલો તો આજ આખો દી આવા ધંધા કરે.
ये मेरी हड़ी है, ये मेरी हिस्से.
તો ચાલો હવે શાક થોડુંક વધેલું છે તો એમાં બરફ નાખી દઉં હું ફટાફટ, ને Geeta બનાવી નાખે ખાવાનું. ચાલો ફટાફટ હાસવી લઈએ પેલા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye, tata, good bye.
હા લવ ભાઈ બોલે. તો હાલો મિત્રો, બધું શાક હાસવી લીધું, Geeta હવે પકાવી નાખ્યું ખાવાનું. તો બેઠી જઈશ ખાવા. જવું ખાડીના હુંડિયા ને રીંગણાનું શાક છે ને છે યારે રોટલા, બાજરી કા રોટલા. और લવ ભાઈ ખાતા હે. હેલો ભાઈ, ખાતા હે? માર ખાતા હે કે ખાવાના ખાતા હે?
बबला खाता है.
હા, હવે લવ ભાઈ બહુ બહુ હવે. ચાલો તો હવે ફટાફટ જમી લઈએ ને આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.